જે લો- જે જીવ, જે લોકો ગેરકાયદેસર દબાણ કરવાની ઈચ્છા કાયમના માટે રાખતા હોય એને દુનિયામાં પોતાનું હોય, બીજાનું હોય, એ પોતાનું એમ લાગે કોકે લઈ લીધું છે. બીજું એ કે ઘુવડ છે ને એ કોઈ દી માને જ નહીં કે સૂરજ ઉગે છે. એનાથી સૂરજને કાંઈ ફેર પડતો નથી, એ ઉગવાનો જ છે. એટલે ઘુવડ ઘુવડની રીતે ઘૂ ઘૂ કર્યા કરે. Pakistan વાળાને પોતાની પ્રજાને ટમેટા અને દૂધ ઘટે છે, એ બધું પૂરું પાડે. અને અ, જુનાગઢ Pakistanનો ભાગ છે એવું એ કહે છે, બરોબર છે, એની ઈચ્છા પૂરી થાય પણ એક કારણે થશે, જેથી Pakistan ભારતમાં ભળી જશે ત્યારે જુનાગઢ એનું પણ કહેવામાં આવશે. અ, એટલે એ વહેલા મોડું થઈ જશે એની આશા છે, એટલે પછી જુનાગઢ એનું પણ કહેવાય, કારણ કે ભારતીયોનું બધાયનું કહેવાય. આપણું જુનાગઢ વાસીઓનું તો છે જ, પણ બધા ભારતીયોનું જુનાગઢ છે. જુનાગઢ એટલે સનાતન પરંપરા. હિમાલયનો દાદો ગરવો ગિરનાર ઊભો છે અહીંયા, હિમાલયનો પણ દાદો કહેવાય છે. એ ગિરનાર માટે, એ, એ જુનાણાની ધરતી માટે અ, અહીંયા આ એક એક પાણે લોહી સિંચેલા છે સુરીરોએ, એ ભારતની પરંપરા છે. એટલે એ છે, પણ હવે એની રીતે વાતો કરે, બકે એને બકવા દ્યો અને શકે એને શકવા દ્યો, અને આપણે આપણી મોજ માર્યો, બાકી એમાં કોઈ ફેર પડવાનો નથી.